શ્રી હનુમાન પુરાણ પુષ્પ અડસઠ. હનુમાનજીને આગ્રહ કરતા સીતાજી બોલ્યા, બેટા, તું સો યોજનનો સાગર ઉલ્લંઘીને અહીં આવ્યો. અહીં આવ્યા પછી પણ તને વિશ્રામની એકે પળ મળી નથી. એમાંય લંકા દહનની તારી કામગીરી તો ભલભલા શક્તિશાળીને થકવી નાખે તેવી હતી. એકાદ દિવસ કોઈ ગુપ્ત સ્થાને સંતાઈને તું આરામ કર, પછી તાજો માજો થઈને વિદાય થજે. નમ્રતાપૂર્વક હનુમાનજી બોલ્યા, માં, અત્યારે વિશ્રામ લેવાનો સમય જ ક્યાં છે અને મને વિશ્રામની જરૂર પણ ક્યાં છે? મારા સ્વામીના ગુણગાન ગાઉં છું એટલે મારો થાક ઉતરી જાય છે. હળવો ફૂલ જેવો હું બની જાઉં છું. વિશ્રામ તો હું અને મારા વાનર રીંછ બાંધવો ત્યારે કરીશું જ્યારે રાવણનો વધ કરી રામજી તમને અયોધ્યા લઈ જશે અને અયોધ્યાના સિંહાસન પર રામજી તમને બાજુમાં બેસાડશે. એ પુનિત દ્રશ્યની ઝાંખી કર્યા પછી જ અમને વિશ્રામ મળશે. સ્નેહભર્યા અવાજે સીતાજી બોલ્યા, બેટા, બત્રીસ દાંત વચ્ચે જેમ જીભ રહે એમ હું મારા સ્વામીનું નામ સ્મરણ કરતા કરતા રાક્ષસોના સમૂહ વચ્ચે જીવનના દિવસો વ્યતીત કરી રહી છું. તું મારી પાસે આવ્યો અને મને મોટો સધિયાળો મળી ગયો. આ એક જ દિવસમાં તે મારી સાથે એવી આત્મીયતા કેળવી લીધી છે કે તારાથી વિખૂટા પડવાનું મન નથી થતું. બેટા, તારા ગયા પછી એ જ રોજે રોજની રાક્ષસ રાજની રીબામણી, એ જ કાળમુખી રાક્ષસીઓના દર્શન કરવા હું તો અસુરોથી બિલકુલ વાજ આવી ગઈ છું. તું થોડા દિવસ મારી સમીપ રહીશ તો મારી એકલતા પણ ટળી જશે. ખૂબ જ નમ્ર સ્વરે હનુમાનજી બોલ્યા, માં, રાક્ષસ રાજે તમને એક માસની મુદત આપી છે. એમાં એક દિવસ તો ઓછો થઈ ગયો. હું હજી સામે પાર પહોંચીશ ત્યાં કરોડો વાનર રીંછો વરસાદની માફક મારા આગમનની પ્રતીક્ષા કરી રહ્યા હશે. એમને લઈને રામજી પાસે આપનો સંદેશો પહોંચાડીશ. પછી રામજી સૈન્ય સૈન્ય લઈને અહીં આવશે. મને રાજી થઈને રજા આપો. સો યોજનનો સમુદ્ર પંથ કાપવો મારે મન સાવ સામાન્ય વાત છે. પણ બેટા, સીતાજી બોલ્યા, મને એક વાતનું ખૂબ જ આશ્ચર્ય થાય છે. સમુદ્રને પેલે પારથી સો યોજન કાપવાનું ગજુ માત્ર ગરુડનું જ કહેવાય છે. કાં તો તમે મારુતિ કાપી શકો, ત્રીજા તમારા પિતા પવનદેવ આવડો લાંબો પહોળો સમુદ્ર ઉલ્લંઘી શકે. મને મનમાં મૂંઝવણ થાય છે કે કરોડોની સંખ્યામાં રહેલા વાનર રીંછોને તમે અહીં લાવી શકશો સી રીતે? તમારી માફક એ બધા સમુદ્રો લંઘન તો નહીં જ કરી શકે. આ વાતની ચિંતા થાય છે અને ઊંઘ ઉડી જાય છે. હસતા હસતા વિનયપૂર્વક હનુમાનજી બોલ્યા, માં, મારામાં એવી કઈ શક્તિ છે કે હું સો યોજનનો સમુદ્ર ઓળંગી શકું? હું તો પામર વાનર છું. મારા આરાધ્ય દેવ રામજીની કૃપા જેમના ઉપર ઉતરે તે આકાશના તારા નીચે ઉતારવાની હેસિયત ધરાવી શકે છે. રામજીની કૃપાથી સાધારણ સાપમાં ગરુડને પરાજિત કરવાની પ્રચંડ શક્તિ ફૂટી નીકળે છે.
પંગુ પર્વત ઓળંગી શકે છે, મૂંગો કવિતા રચી શકે છે, પોતાના કંઠે ગાઈ શકે છે. હનુમાનજીની વાણી સીતાજી એકાગ્ર ચિત્તે સાંભળી રહ્યા હતા. રામકુમાર રામકૃપાના સામર્થ્યનું વર્ણન કરતા હનુમાનજી બોલ્યા, રામજીને તમે હજુ પૂરા ઓળખતા નથી માં. એ તો ભૂમિનો ભાર ઉતારવા મનુષ્ય યોનિમાં જન્મ્યા છે. એ તો શ્રીહરિનો અવતાર છે. એક જ બાણે સમુદ્રને શોષી લેવાની શક્તિ ધરાવે છે. આપનો સંદેશો એમની પાસે સત્વરે પહોંચાડવા મને અહીંથી જલ્દી જવાની રજા આપો. હનુમાનજીની વાત સીતાજીને પૂરો સંતોષ થયો. હનુમાનજીને વિદાય આપતા તે બોલ્યા, બેટા, પ્રભુના ચરણોમાં મારા વંદન પહોંચાડી મારી અહીંથી કરુણાજનક દીનદશાનું વર્ણન કરજે. એમને કહેજે કે બે હાથ જોડી સીતાએ આપને કહેવડાવ્યું છે કે જેમ બને તેમ જલ્દી અહીં આવીને અસુરોના બંધનમાંથી મુક્તિ અપાવે. પ્યારા પ્રભુની પ્રતીક્ષામાં જ મારા પ્રાણ ટકાવી રહી છું. રાવણે આપેલી અવધિ પૂરી થતાં આ દેહમાં પ્રાણ ટકશે નહીં. પછી તો મારું નિર્જીવ ખોડિયું જ આપના હાથમાં આવશે, રાક્ષસોનો આહાર નહીં બની ગયું હોય તો. જાનકીજીના મુખ ઉપર વિયોગની અને કારાવાસની વેદના હનુમાનજી સ્પષ્ટ જોઈ રહ્યા હતા. રઘુનાથજીને સંદેશો મોકલતા પણ આંખમાંથી અશ્રુ વહી રહ્યા હતા. પાલવ વડે વારંવાર આંસુ લૂછીને ધૈર્યપૂર્વક તે બોલી રહ્યા હતા, મારા નાના ભાઈ સમા લક્ષ્મણજી દિયરને કહેજો કે આપે દોરેલી લક્ષ્મણ રેખા ઓળંગી એનો ભારોભાર પસ્તાવો મને અત્યારે થઈ રહ્યો છે. તે વખતે મેં જે કડવા વેણ તેમને કહ્યા તે બદલ મને ક્ષમા પ્રદાન કરે. મારા આશીર્વાદ એમને પહોંચાડજો. સુગ્રીવરાજ, વડીલ જાંબવાન, યુવરાજ અંગદ, નલ, નીલ અને અન્ય વાનર વાનર બંધુઓને પણ મારા આશીર્વાદ પહોંચાડજો. એમને સૌને પણ કહેજો કે તમારા સૌની સાથે પ્રભુના આગમનની રાહ ખૂબ જ આતુરતાપૂર્વક હું જોઈ રહી છું. એ તો આપ સૌની પ્રતીક્ષામાં જે એક એક દિવસ કાપી રહી છું એ તો મને એક એક યુગ જેવડો લાંબો લાગે છે. આટલું કહેતા કહેતા તો અત્યાર સુધી ખાળી રાખેલા અશ્રુધોધ છૂટી પડ્યો. મુખ ઉપર પાલવ ઢાંકી સીતાજી કરુણ રુદન કરવા લાગ્યા. માતાની આવી વિવશ અને કરુણા દશા જોઈ મહાવીરના ધૈર્યનો બંધ પણ તૂટી ગયો. બળવાન રાક્ષસોને રણમાં રોડનાર એ બજરંગબલી નાના બાળકની માફક ધ્રુસકે ધ્રુસકે રડવા લાગ્યા. પરિસ્થિતિ એવી ઊભી થઈ ગઈ કે કોણ કોને આશ્વાસન આપે, પણ હનુમાનજી તરત જ સ્વસ્થ થઈ ગયા. થોડી વાર પછી ધૈર્યપૂર્વક હનુમાનજી બોલ્યા, માં, મને આપના તરફથી કાંઈ નિશાની તો આપો. હું આપને મળ્યો છું, પ્રભુનો સંદેશો મેં આપને પહોંચાડ્યો છે એવી મારી વાત કોણ માનશે? જેમ પ્રભુએ એમના દૂત તરીકે મને પ્રમાણિત કરતી તેમની મુદ્રિકા આપી હતી, એમ આપ પણ આપની કોઈ નિશાની મને આપો એટલે હું તરત જ અહીંથી પ્રસ્થાન કરું.